તો જોઈ લો મિત્રો, આપણા ગુજરાતના જાણીતા સિંગર ગબ્બર ઠાકોરે આ કાકાને આખા ગુજરાતની અંદર ફેમસ કરી દીધા છે, કારણ કે આ કાકાએ એટલું જોરદાર ગીત ગાઈ રહ્યા છે કે તેનું પૂરેપૂરું ગીત તમે સાંભળશો તો તમે પણ ખુશ થઈ જશો અને તમે પણ કહેવા લાગશો કે ખરેખર આ કાકાએ જોરદાર ગીત ગાયું છે. અને મિત્રો, આપણા ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરે હમણાં થોડા જ દિવસો પહેલાં એક આદિવાસી છોકરાને પણ ખૂબ જ સપોર્ટ કર્યો હતો, જેનું ઝેણા ઝેણા ઘૂઘરાવાળું ગીત આખા ગુજરાતની અંદર વાયરલ થઈ ગયું છે અને આજે પણ બૂમ પડાવી રહ્યું છે. એટલે મિત્રો, આપણા ગબ્બરભાઈ ઠાકોર આવા ઘણા બધા નાના મોટા કલાકારોને ફૂલ સપોર્ટ કરે છે. તો મિત્રો, ગબ્બરભાઈ ઠાકોર માટે તમે એક લાઇક કરી નાખજો અને આ કાકાનું એકવાર તમે ગીત સાંભળી લો. તમને પસંદ આવે તો જ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, પહેલાં તો તમે આ કાકાનું પૂરેપૂરો એકવાર વિડીયો જોઈ લો કે આ કાકો કેટલું સરસ ગીત ગાઈ રહ્યો છે અને આપણા ગબ્બર ઠાકોર પણ તેને પૂરેપૂરો સપોર્ટ કરી રહ્યા છે. તો પહેલાં મિત્રો, તમે આ ભાઈનું ગીત સાંભળી લો, આ કાકાનું ગીત સાંભળી લો પૂરેપૂરું, અને પછી આપણે વિડીયોની અંદર આગળ વાત કરીશું.
હા હા.
તો મિત્રો, તમે સાંભળ્યું ને કે આ કાકાએ કેટલું જોરદાર ગીત ગાઈ રહ્યું છે અને એમનો અવાજ પણ કેટલો સરસ છે. તો મિત્રો, આપણા ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર આવા નાના મોટા કલાકારોને ખૂબ જ સપોર્ટ કરે છે એ આપણે બધા જાણીએ છીએ, કારણ કે એમણે છોટુ સ્ટાર આદિવાસીને પણ ખૂબ જ સપોર્ટ કર્યો હતો. અત્યારે એ છોકરો ખૂબ જ ફેમસ થઈ ગયો છે અને એનું ઘૂઘરાવાળું ગીત તો અત્યારે આખા ગુજરાતની અંદર બૂમ પડાવી રહ્યું છે અને હમણાં જ થોડા દિવસોમાં તેનું એક જોરદાર નવું ગીત આવી ગઈ આવી રહ્યું છે, જે જેણા જેણા છોકરા પતંગ ચગાવતા હતા. તો મિત્રો, એ ગીતને પણ તમે ખૂબ સપોર્ટ કરજો અને તમને આ વિડીયો ગમ્યો હોય તો આ કાકા માટે અને આપણા અર્જુનભાઈ ઠાકોર અને ગબ્બરભાઈ ઠાકોર માટે એક લાઇક કરી નાખજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. જય માતાજી.